નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યો છો વરિયાળી, બેસ્ટ વરિયાળી.
ના ના, મારે એ કાંઈ નથી કરવું, આમ હાલો.
મિત્રો, વરિયાળીની ખેતી કરવા જેવી છે, પણ પાણી થોડુંક વધારે જોઈએ, કારણ કે લાંબા ગાળાનો પાક છે. તમને વળતર પણ સારું મળી રહે અને ઉત્પાદન પણ સારું એવું મળે. પણ આ 5.5થી 6 મહિનાનો લાંબા ગાળાનો પાક છે, એટલે પાણી થોડુંક વધારે જોઈએ. પણ ખેડૂત મિત્રો, ખાસ કરી અને આનું વાવેતર થોડુંક આ હાંકડું છે, 5 ફૂટનો ગાળો હોય છે, પણ 6-7 ફૂટ હોય તો ચાલે. એટલે કોઈ ખેડૂત મિત્રો વરિયાળી કોઈ નવી નવી વેરાયટી વાવતા હોય તો અમને કોમેન્ટમાં જણાવજો, કારણ કે વરિયાળીની ખેતી કરવા લાયક છે. ઉત્પાદન પણ સારું મળે ને બજાર ભાવ પણ આપણને મળી રહે. આશરે વીઘે 25થી 30 મણ અમુક ખેડૂતો કાઢે છે ને 1000, 1200, 1500 પછી ઉત્પાદન ઉપર આધાર રહે, નહીંતર આમાં વળતર સારું એવું મળી રહે અને ખર્ચો પણ ઓછો લાગે. તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો, તેના દાણા તમને બતાવું. આવા દાણાની શરૂઆત થઈ ગઈ છે. અને ખાસ અને મિત્રો, દાળું લણ્યા પછી અને ઊંધી, એટલે કે ડાળી ઊંધી રાખી ને સાયણો હોય તો વધારે સારું, તો દાણો ખોટો ન પડે અને ઝીણો ન થાય, ફટોર ન થાય ટૂંકમાં દાણો. એટલે કોઈ મિત્રો વાવેતર કરતા હોય તો અમને કોમેન્ટમાં જણાવજો કે તમે કઈ વેરાયટી વાવો છો અને કયા વિસ્તારમાંથી વાવો છો. આ વરિયાળી આશરે 4-5 વીઘાની છે. આપણે ધારે ડેમની પાર નીચે એક વાડી છે, તે ફાર્મર હાજર નથી, પણ આપણે વિડીયો બનાવીએ. પાણીનો તરવ છે ને વરિયાળીનો સારો એવો પાક છે. તો ખેડૂત મિત્રોને મને એમ થયું કે એક વિડીયો શેર કરું વરિયાળી માટેનો. પાણી હોય તો ખેડૂત મિત્રો આની ખેતી કરજો. સરસ સારું એવું ઉત્પાદન મળે છે અને સારું એવું વળતર પણ મળે છે. આ વરિયાળીનો દાણો તમે જોઈ શકો છો, ફૂલ ફાલ અને વરિયાળીની અવસ્થા છે અત્યારે. આજે તારીખ 1લી તારીખ છે, ત્રીજો મહિનો 2025. વરિયાળીનું જોઈ શકો છો.
કોઈ ખેડૂત મિત્રો વરિયાળી વાવતા હોય તો અમને કોમેન્ટમાં જણાવજો, કયું વાવેતર કરો છો અને કયા અંતરે વાવો છો તે અમને પણ જણાવજો, જેથી કરી બીજા ખેડૂત મિત્રોને તમારી માહિતી પણ પહોંચે. અને અમારા વિસ્તારમાં તો 5-6 ફૂટનું વાવેતર કરે, કારણ કે જમીન ઉપર થોડુંક વાવેતર ડિપેન્ડ રાખે છે. સારી જમીન હોય તો 6-7 ફૂટ પાટલું પણ હાલે. આમાં 5 ફૂટનું પાટલું છે. વરિયાળી સારી એવી છે. જમીન થોડીક મીડિયમ છે. તમને બતાવું પૂરી વરિયાળી, આપ જોઈ શકો છો. આખો વિડીયો તમને ઝૂમ કરીને બતાવીશ ખેડૂત મિત્રો. આ લાંબો સાહ છે એટલે પૂરી નહીં દેખાય. તમને ઝૂમ કરીને જેટલી બતાવે એટલી બતાવું. 500 ફૂટની રેન્જનો સાહ છે અને સારી એવી વરિયાળી છે. 5 ફૂટનું પાટલું છે અને આશરે સોળની બે સોળ વસાળે 1.5થી 2 ફીટનું અંતર દેખાય છે. અને વરિયાળી પણ એક નંબર છે. પાણીનો આ લોકોનો ધરવ છે. ધારી ડેમની પાળ નીચે જ છે એટલે પાણીની કોઈ ઘટ નથી. અને વરિયાળીનું ઉત્પાદન પણ આ ખેડૂત સારું એવું લે છે. તો મિત્રો, આ છે ધારી ડેમ. તમે પાણીનો નજારો જોઈ શકો છો. આજે તારીખ 1/3/2025. તમને જે વરિયાળીનો વિડીયો આપણે બતાવ્યો આગળ, તેની ઉપર જ ધારી ડેમ આવેલું છે. આપ જોઈ શકો છો, ધારી ડેમનું આ પાળ છે, સામે જે દેખાય તે આ હોરી પાળ છે. અને અહીંયા કેનાલનો વાલ પણ આપેલો છે. અહીંથી કેનાલ દ્વારા પાણી પણ છોડે છે. ત્યાંનો ટાવર તમને બતાવું ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો ધારી ડેમની પાળનો ટાવર. અને આ પાણી હજુ તો ઘણું ભરેલું છે ખેડૂત મિત્રો ધારી ડેમમાં. તારીખ 1/3/2025. અહીંયા આપણી નજર પણ નથી પહોંચતી. ઝૂમ કરું તમને જ્યાં સુધી દેખાય, બસ એટલે સુધી દેખાય છે. આગળ હજુ પાણી બહુ ઝાઝું પીધું છે. તો ખેડૂત મિત્રો, તમે પણ ક્યારેક ધારી ડેમ આવો તો જોવાલાયક ડેમ છે. અને અત્યારે તો અડધું ખાલી થઈ ગયું છે, પણ આશરે આવતા ચોમાસામાં પાણી ભેગું થઈ જશે એવું લાગે છે મને. હજુ તો આની ઊંડાઈ પણ ઘણી છે. આ જગ્યાએ ઊંડાઈ આશરે 40-50 ફૂટ જેવી છે આ પાણી ભર્યું ત્યાં. તો બસ મિત્રો, વરિયાળીનો વિડીયો બનાવ્યો એટલે મને એમ થયું કે આ વાડી ઉપર જ, વરિયાળીની જે વાડી છે એની ઉપર જ આરે ડેમ આવેલું છે. તો મને એમ થયું ચાલો આનો વિડીયો પણ સાથે જોડી દો. બસ મિત્રો, આજે આટલું જ ખેડૂત મિત્રો. પછી મળીએ આગલા વિડીયોમાં. નમસ્કાર, જય જવાન, જય કિસાન.